લે બાપ, તો ક્યારની માએ મારી પાસે કાંગારોળ કરે છે ને કે તમારી ઓળખાણ આપો, ઓળખાણ આપો. એ આ મારી ઓળખાણ અલમપુરના ટીમે બેઠેલી એક મુંજપરાનું ધર્મ માતા મેલડી સૌ બાપ. હા હા હા, માતા મેલડીના પગ ઝાલીને તેથી મદીનાબેન ખૂબ રોયા બાપ. પણ માતા મેલડીએ ફરીવાર માથે હાથ મેકીને એટલું કીધું કે દીકરી, એ તારા રોવાના દિવસો હતા એ તો મેં મેલડીએ ઝીલી લીધા, હવે તારે રોવાનું નથી બાપ. પણ માગ બાપ, આજ દુનિયાની માલિપા વેરણ વગડાની માલિપા મારી દીકરી માગે ને જો ન પૂરું કરી દઉં તો જગતની માલિપા હું મુંજપરાની મેલડી ન હોય બાપ. તેથી મદીના બેને મારી મેલડીને એટલું કીધું કે એ મા મેલડી, એ મારા માથાનો તાજ, મારો માથાનો મુગટ, મારો ધણી એક દી કહેતો હતો કે અલમપુરના ટીમે એક માતા મેલડીના દરબારમાં આવ્યો હતો. અને તેથી માતા મેલડીએ કીધું કે દીકરી, તારા ધણીને મેં બોલ આપ્યો તો બોલનો તોલ કરી દીધો, પણ આજ તારો ધણી મારી મેલડીની વાતને વિસરી ગયો છે બાપ. અને તેથી મદીના બેને એટલું કીધું કે મારી તે મેલડી જો મને દીકરો આપ્યો હોય ને તો દુનિયામાં એક દીકરે દીકરાવાળા નહીં, 100 રૂપિયે કોઈ દી રૂપિયાવાળા નહીં. પણ મારી આ દુનિયાની માલિપા મને એક આપ્યો છે ને જો બીજો આપીને તો જગતની માલિપા હું માનું કે મને કોઈ મેલડી જેવું ધર્મ મળ્યું હતું બાપ. તેથી વગડાની માલિપા મારી મેલડી બોલે, સાંભળ મારી દીકરી, મારી મેલડીની વાત. એ બાપ, તેથી મારી મેલડી બોલી ગઈ, દીકરી, એ તારા ધણીના ઓરતે એક દીકરો આપ્યો ને હવે બીજો દીકરો તારા આહુડે પડી, તારા આહુડા પડ્યા ને હવે દીકરી તારા આહુડાના ઓરતે તને બીજો દીકરો આપું, પણ હું મેલડી કવે એટલું કરીશ. હવે સાહેબ, આ તો એક બાઈ માણસ છે, પણ દાઢી મૂછના ધણીને જો વગડામાં આવું ધર્મ મળ્યું હોય અને ધર્મ એમ કે હું કવ એમ કરીશ તો દુનિયામાં કોણ એવો છે કે ના પાડે છે. તેથી મદીના બેને ખોળો પાથરીને વગડાની માલિપા ટીસણ વાળીને માં મેલડીને એટલું કીધું કે એ માં, તારા મોઢામાંથી બોલ નીકળે ને એ બોલને ખોળાની માલિપા હું જીતી લઈશ. દુનિયાની માલિપા કદાચ તારા માટે મારો જીવ દેવો પડે ને તો એ મેલડી, હું એક મોમેડિયનની દીકરી, તારા માટે હું જીવ આપી દઈશ.
તેથી વગડાની માલપા મારી મુંજપરાની મેલડી એટલું બોલી, દીકરી તારા ઘરના આંગણે મારે મેલડીને દીવો જોતો હશે, મારો દીવો કરીશ તારા ઘરે? એ દીકરી તારા ઘરે મારા નામનો દીવો તારા હાથે પ્રગટ કર અને તું બીજો દીકરો માગેશ ને બીજા દીકરાના કોટ જો પૂરા ન કરું તો જગતની માલિપા મને મેલડીને કોઈ ન માને. આટલા આશીર્વાદ દઈ મારી મેલડી હાલી નીકળ્યા મારી દેવી. એ બા ઈ વેરણ વગડાની માલપા મદીના બેનને આટલા આશીર્વાદ દઈને મારી મેલડી જેમ વીજળી આકાશમાં સડે ને એમ આકાશ માર્ગે મારી મુંજપરાની મેલડી વહી ગઈ છે. પણ સાહેબ વાતની મજા આવે છે. જેટલા વીણ્યા એટલા સાણા, હુંડો ભરાણો ન ભરાણો માથે મેકીને મદીના બેન તેથી ઝમરાળાના જુગ જાળવે એ પોતાના સાજલ સાપરે આવી હુંડો ઠલવી અને ઓસરીની ધારે બેઠા છે. સાહેબ સંધ્યા ટાણું થઈ ગયું. વાત કરતા વાર લાગે. રસુલભાઈ પોતાની છકડો રિક્ષા લઈને આવ્યા, પણ રસુલભાઈની બે માણાની ચાર નજર જ્યાં ભેગી થઈને કે બેનની આંખની માલિપાથી બોર બોર જેવડા આહુડા મંડી ગયા પડવા. તેથી પગની માલિપા પહેરેલા પગરખા ઉતારીને રસુલભાઈ ઓસરીની ધાર માથે ચડી અને મદીના બેનને ખંભે હાથ મેકીને એટલું કીધું, ગાંડી તું રોવે શું? કોઈ ગાળી દીધી, કોઈ ભેળ દીધી, કોઈ પાડોશી બાજા? આહા. તેથી.